અરે મારવા વાળા કરતા જીવવા વાળો મોટો હોય છે અસુર.
થા મોટો
તો મોટી થઈ જાય. પેટ પાછો ઘા કર્યો છે.
હા છે, કપટ કર્યા વિના કોઈને ગામ દેશ મળતા નથી. હવે તો લુધિયાની ગાદી ઉપર અસુર બેસશે, અસુર.
તું ઉપર હાથ ગમે છો?
ચાલ બાજુ.
કાંઈ ભાગી ગયો. અરે બેન, અરે રાણીવાળા, આ તમને શું થઈ ગયું?
અરે જોરાવર, મારા ભેરુ, હવે વાત કરવાની વેળા નથી. તું મને એક વચન આપ કે મારા કુંવર બાવાવાળાને અને મારું રાણીનું ધ્યાન રાખજે.
હા રાણીવાળા, હું તમને વચન આપું છું.
અરે રાણીવાળા, તમને હું આ માર્ગે કદાપી નહીં જવા દઉં.
અરે કાઠિયાણી, તમે મને એક વચન આપો કે આપણા બાવાવાળાને કહેજો કે આપણા ગામ અને આપણા ગરાસ પાછા લે અને દુશ્મનના માથા તોરણ બાંધે, પછી જ મારા આત્માને શાંતિ મળશે. બાવા, બાવા.
મોબાઈલ.
હા બાપુ.
મોબાઈલ હજી પૂરી નથી થઈ, કારણ કે દુશ્મનનું બળ હજી જીવનમાં તાંબડી લઈને ભીખ માંગશે.
મૂળવાળા, મુજે બહુ તાવજ્યોમાં એક દિવસ એવો આવશે.
કાકા, આ મૂળ વાળાને હજી પણ ખબર નહીં કે મેં પણ એક કાઠિયાણીને પેટે જન્મ લીધેલો છે.
હા બેટા.
દરવાજો ઉઘાડો.
અરે કોણ? કાળમુખા તું?
હા, આજ તારા દીકરાનો કાળ થઈને આવ્યો છું. ક્યાં છે બતાવ.
શિયાળે સાવજની હોડમાં પગ મૂકતા પહેલા વિચાર કરવો જોઈએ માંગણ. તને ખબર નથી આ જોરાવરનું ઘર છે?
આ પજોરાવર આડેથી હટી જાઓ, નહીતર નો થવાની થશે.
મોતનો ભય બીજા કોકને બતાવજે માંગણ. જ્યાં સુધી આ જોરાવરના પણમાં પ્રાણ છે ત્યાં સુધી બાવાવાળાનો વાર પણ વાંકો નહીં થાય.
તો મરવા તૈયાર થઈ જાઓ.
તૈયાર થઈ જાઓ.
સાથીદારો, પકડી લો બાવાને.
ભાગ બાવા.
પકડી લો બાવાને. સાથીદારો, લૂંટી લે એના ઘરેણા અને હું જોઉં છું કે આને કોણ બચાવે છે. લૂંટી લે.